તો મિત્રો, જે પાણીનું બિલવાળું બાબત હતું આપણું, બરાબર, એ હું પરમ દિવસે ગયેલો પાણી પુરવઠામાં આહવા ખાતે ઓફિસ, તો ત્યાં જે વાતચીત થઈ તમારી સાથે શેર કરું, બરાબર. જે છ લાખવાળું બિલ હતું પ્રમોદભાઈનું, એમનું તો સેટલમેન્ટ થઈ ગયું, બરાબર. એમને સુધારા વધારા કરી આપવા કરી આપવામાં આવ્યા. એમાં ત્રણેક હજારનું સમથિંગ કંઈ બે ત્રણેક ત્રણ સાડા ત્રણ હજારનું સમથિંગ એમનું કંઈક બિલ બનાવીને આપ્યું છે, બરાબર. ને આપણા કેસમાં ભાઈ એવું થયું નથી. જૂનું બિલ હતું, મેં તમારા હાથે પાછલા વિડીયોમાં શેર કર્યું, બે લાખ ઉપરનું બિલ છે. પછી જે સુધાર વધારા મારા બિલમાં કર્યા તો સુધારા વધારા કરીને એક લાખ એકતાલીસ એક લાખ એકતાલીસ હજારનું આપ્યું બીજું બિલ, બરાબર. મેં એમને કીધું, ભાઈ જે મારા મમ્મીના નામનું જે પાણીનું બિલ છે, બરાબર, એમાં તમારા ડિપાર્ટમેન્ટે પાણી પુરવઠા થકી એમના આંકડાઓમાં છેડછાડ કરેલી છે, બરાબર. આપણા તરફથી કોઈ નથી ભૂલ, બરાબર, આપણા તરફથી કોઈ પણ જાતની ભૂલ નથી. ત્રણ ત્રણ નામ આવે છે, શ્રીમતી સવિતાબેન વલ્લભભાઈ રાઠોડ, શ્રીમતી સવિતાબેન વલ્લભભાઈ પટેલ, શ્રીમતી સવિતાબેન વલ્લભભાઈ સોસા. ત્રણ જાત ત્રણ ત્રણ નામો આવે છે, બરાબર. હવે ત્રણ નામોમાં એક ટોયલેટ બાથરૂમવાળાનું પણ છે બિલ, સોસા કરીને કંઈક છે અહીં, આપણને બહુ વિગત ખબર નથી, પણ જે એમનું બિલ હતું એ એ આંકડા મારા બિલમાં, જે આપણું બિલ ખરું એમાં એ આંકડાઓ એડ કરવામાં આવેલા, બરાબર. એટલે તમે સમજો કે જે એમનું બિલ હતું એ બિલની રકમ મારા મારા બિલમાં એડ કરવામાં આવી હતી, બરાબર. તો એ જે સુધારા વધારા કર્યા, સાહેબ સાહેબને કીધું મેં કે જો અમને મેં કે લાસ્ટ ટાઈમથી મેં કે બિલ બી મેં કે અમારા નામના નથી આવતા, આ સોસાવાળાના બિલ જે ખરા એ અમારા નામ પર ફાળવવામાં આવે છે. તો એમણે જે જોયું, ચેક કર્યું, એના હિસાબે જે સોસાવાળા કંઈક બિલ હતા એ એમણે માઇનસ કર્યા તો તો પણ એક લાખ એકતાલીસ હજાર. મેં એમને કીધું તમારા જે પણ બિલ આવતા છે, બરાબર, આંકડાઓમાં મેં કે મિસ્ટેક તમારા ડિપાર્ટમેન્ટવાળાએ કરી છે. આ બાબત હું એમને સમજાવું છું, બરાબર. હવે મને કહે છે ભાઈ આ બધું એમ કે પાછળથી બિલ ખેંચાઈને આવેલું છે, એટલે ભાઈ એમ કે આ આ તમારું ખરું બિલ છે, બરાબર. એટલે એવી રીતે મને કીધું. તો હું એમને એમ કહું, બરાબર. એમણે મને એમ કીધું કે આ ભાઈ આ પાણી પુરવઠાનું જે ડિપાર્ટમેન્ટ ખરું ને એ પહેલાં વઘઈ હતું, બરાબર. આ જ્યારે પ્રોબ્લેમ ચાલુ થઈ હતી ને ત્યારે મારા પપ્પાએ, મારા ફાધરે ત્રણ વખત, ત્રણથી ચાર વખત આ બાબતની રજૂઆત કરી છે, બરાબર. અહીંના પાણી પુરવઠા માણસને સાથે લઈને ત્યાં જઈને વાત કરી ચૂક્યા છે કે ભાઈ આમાં આવી રીતે સુધારો વધારો કરો, બરાબર. તો સુધારો વધારો કરવા માટે રજૂઆત તો તાપણ કરી છે આપણે, બરાબર. પછી અહીંયા બિલ આવ્યું તો આ લોકો કહે છે કે ભાઈ બે વર્ષ થઈ જવાના, તો તમારે આ બાબતો સુધારવી જોઈએ. હવે એક વર્ષથી તો એમણે પાણીના બિલ નહીં આપેલા, ટોટલી સાપુતારામાં એક વર્ષથી પાણીના બિલ કોઈને નહીં આપેલા. હવે જ્યારે આ બિલ આપ્યા તેમાં બી આવી રીતે બિલ આપતા છે. તો એમના માટેની જે એપ્લિકેશન હતી મેં લખીને આપી છે, તમારે હાથે શેર કરું અને કીધું ભાઈ જો તમને એવું લાગે, બરાબર, જો તમને એવું લાગે તો તમે મારું મીટર જે બંધ છે તે ચાલુ કરાવો, ચાલુ કરીને તમે અનુકરણ કરો ને કે કેટલા છ મહિના પર બિલ આપતા છો, ત્રણ મહિના પર બિલ આપતા છો, તમે રીડિંગ લઈ લો, જે બિલ થતું હોય એના હિસાબે મને બિલ આપો. સાચી વાત કે ખોટી વાત એમ? હવે હવે એક સામાન્ય, હવે જે પ્રમોદભાઈનું જે સેટલમેન્ટ થયું જે સાડા ત્રણ હજારમાં, બરાબર, એમના જૂના બિલ હતા, એમનું ત્રણસો રૂપિયા ભાઈ મહિનાના ખાલી ત્રણસો રૂપિયાનો ત્રણસો રૂપિયાનો જેવો વપરાશ છે ભાઈ. જે આગળ અને મારા જૂના જે જૂના બિલ હતા એમાં દર ત્રેવીસ રૂપિયા સમથિંગ પૈસા ચાલતો હતો, હમણાં સત્યાવીસ રૂપિયાનો જે મેં તમને કીધું હતું પાછલા વિડીયોમાં, તેની જેમ એટલો દર ચાલે છે, બરાબર. તો એના હિસાબે એમનું કેલ્ક્યુલેશન માર્યું તો ત્રણસો અરે સોરી ત્રણસો રૂપિયાનું બિલ થયું. મેં કે મારા કેસમાં પાંચસો રૂપિયા પકડી લો, બરાબર કે નહીં? જો તમને એવું લાગતું હોય તો મારા કેસમાં પાંચસો રૂપિયા પકડી લો, મહિનાના મારો પાંચસો રૂપિયાનો વપરાશ થયો, પાંચસો રૂપિયાનો મારો ખર્ચો છે, બરાબર. તો તમે કેલ્ક્યુલેશન મારો, બરાબર, મહિનાના પાંચસો તો વર્ષના કેટલા થવાના? બાર પચાસ સાઠ, છ હજાર થયા, બરાબર ને? છ હજાર થયા. તમે પાછળના કેટલા બિલ બાકી હોય મારા બે વર્ષના, ત્રણ વર્ષના, ચાર વર્ષના, પાંચ વર્ષના, તમે કાઢી લો ને હિસાબ. ચાર વર્ષના બાકી હોય તો બી છ ચોક ચોવીસ હજાર થાય ભાઈ. કેટલા? ચોવીસ હજાર થાય. પાંચ વર્ષના ગણે તો ત્રીસ હજાર થાય ભાઈ. એક લાખ એકતાલીસ હજાર ક્યાંથી થવાનું, બરાબર? આ તો સીધીથી એક સીધી બાબત છે ને કે આ તો આપણને ખોટી રીતે બિલ આપવામાં આવ્યા છે, બરાબર કે નહીં? એટલે જો આપણી ભૂલ આમાં કંઈ નથી, બરાબર. આ તંત્ર થકી જે પણ આ બિલ ફાળવવામાં અને જે પણ આ લોકોનું જે ડિપાર્ટમેન્ટમાં હતું એ લોકોના થકી ભૂલ છે અને ભોગવવાનું આપણે આપણે ધક્કા ખાવાના ભાઈ આ બાબત આ બધી બાબતો માટે, બરાબર. ભૂલો એમણે કરવાની, ધક્કા આપણે ખાવાના, બરાબર. વસ્તુ આવી છે બધી બાબતોમાં યાર, એકમાંથી નીકળીને એટલે બીજી બીજી રામાયણ મહાભારત ચાલુ થઈ જાય. બેંક અકાઉન્ટનું પૈતું એના પાણીનું બિલ હવે ચાલુ થઈ ગયું ભાઈ. એટલે આપણે કંઈ આવા ધક્કા જ ખાવાના છે? મને તો એવું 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 લાગે આખી જિંદગીમાં આવું જ કરવાનું છે. ક્યારેક કેવાયસીની લાઈનમાં દોડો, ક્યારેક આમ ધક્કા ખાઓ, ક્યારેક તેમાં જ ધક્કા ખાઓ, બરાબર. એટલે જો આમાં આપણી ભૂલ નહીં મળે, તંત્ર તરફથી ભૂલ છે, તેમ છતાં આપણે આપણી તરફથી એક એપ્લિકેશન લખીને આપી છે, બરાબર. જે પણ થતું હોય એ યોગ્ય બિલ આપવા બદલ એમ કરીને પરમ દિવસને મેં તમારા હાથે શેર કરું. જૂના બિલો કેટલા છે એ પણ હું તમને શેર શેર કરું, તમે જુઓ એ શું છે બિલમાં. તો ભાઈઓ જોઈ શકો છો, જુઓ આ જૂનું બિલ છે, બરાબર. આપણા આપણી પાસે આમાં કેટલું તમને અમાઉન્ટ બતાવે છે? બે લાખ બે લાખ સાડત્રીસ હજાર ચારસો ને પચાસનું આ આપણું જૂનું બિલ, બરાબર, જે તમને પાછલા વિડીયોમાં બી તમને શેર કરેલું. હવે જે હમણાં બીજું સુધારા વધારા કરીને જે આપ્યું તે નવું બિલ, બરાબર. આમાં જો પહેલાં તો મીટર નંબર આ જે છે બરાબર, અને શું બતાવે છે? બંધ બતાવે છે, બરાબર. ચલો એ તો કંઈ વાંધો નહીં, ચાલુ કરીને પછી જે લેશે તે. અને આ નવું બિલની આ રકમ જુઓ તમે, એક લાખ પંચાવન હજાર સાતસો ને ઓગણસિત્તેર, બરાબર. હવે આ રીતનું બિલ આપેલું છે ભાઈ આપણને, બરાબર. હવે હવે આ આ ટાઈપનું આ નવું બિલ આપ્યું, તો હવે આ ક્યાંથી ભરવાના ભાઈ આટલું બી? હે, આપણે કંઈ બહુ મોટો કંઈ હોટલ લઈને થોડી બેહેલા છે કે જે આટલું બિલ બનાવીને આપે. અને આના માટેની જે એપ્લિકેશન લખી છે મેં, જુઓ, જો તમારે કોઈને આવો પ્રોબ્લેમ થાય ને તમારે કંઈ એપ્લિકેશન લખવાની થાય તો મારા વિડીયો થકી તમને થોડીક માહિતી મળી જાય, બરાબર. જે પણ આ અહીંયા બાબતો છે તે મેં લખી છે, બરાબર. નાય પ્રતિ નાયબ એન્જિનિયર શ્રી કચેરી આહવા, વિષય પાણીની બિલ સુધારે આપવા બાબત, સાદરણીય જલ વિભાગ સવિનય સાથે લખી જણાવવાનું કે આપના દ્વારા આપવામાં આવેલ પાણીનું બિલ ગ્રાહક નંબરમાં જે ભૂલ જણાય છે તેમાં તે ફરી તપાસ કરીને જે પણ યોગ્ય બિલ થતું હોય તે સુધારા વધારા કરીને આપવા આપ શ્રીને વિનંતી કરું છું, બરાબર. આ ટાઈપનું આપણે આ એપ્લિકેશન લખીને આપી છે ટૂંકમાં. તો જે બી એપ્લિકેશન લખીને તે આપી છે એમને ડિપાર્ટમેન્ટને, હવે જોઈએ શું કરતા છે. એક સામાન્ય બાબત, આ તો એક સામાન્ય બાબતની બુદ્ધિ. પહેલાં છ લાખનું બિલ આપે એટલે ભાઈ આ પાછળ સાપુતારાનું તળાવ દેખાતું છે ને, આ આ પાણી પુરવઠાનું પાણી અહીંથી આવે, બરાબર. છ લાખનું બિલ એટલે તમે કેટલા લીટર થઈ જાય તમે ગણી કાઢજો. હજાર લીટર જ્યારે થાય ને, હજાર લીટર, ત્યારનો દર છે સત્તાવીસ રૂપિયાને ચુમ્માલીસ પૈસા. હજાર લીટરની જે ટાંકી આખી ભરાશે ને ત્યારનો એનો રેટ છે સત્તાવીસ પોઈન્ટ ચુમ્માલીસ પૈસા, બરાબર. તો છ લાખમાં કેટલા લીટર થઈ જાય એવી હજાર હજાર લીટરની કેટલી ટાંકીઓ ભરાશે ને કેલ્ક્યુલેશન તમે મારી મારી દેજો, બરાબર. આ કદાચ આ સાપુતારાના પાછળ તળાવમાં જે પાણી દેખાય ને કદાચ અડધું ખાલી થઈ જાય ભાઈ, બરાબર. આ જેવા બિલ બધાને આપેલા છે ને એ બધું બધાના હિસાબે કેલ્ક્યુલેશન કરવા જાય ને તો આ સાપુતારાનું જેટલું બી પાછળ તળાવમાં પાણી દેખાતું છે ને આમાં એક ટીપ પાણી નહીં રહે ભાઈ, બરાબર. એટલે એક સામાન્ય બુદ્ધિ દોડાવીને થોડુંક આનું એ કરો એમ. આ ડિપાર્ટમેન્ટે હાથ ધર્યું છે, બરાબર. હમણાં સુધારા વધારા તો ચાલી રહ્યા છે, બરાબર. આપણો પણ નિવારણ આવશે, આપણે તો એવી જ આશા રાખીએ આમના તરફથી કે આપણું બી આના માટે નિવારણ આવી જાય. પણ એક સામાન્ય બાબત થકી જે બી લાઇટ, અરે સોરી, પાણીનું બિલ જે બી આપવામાં આવ્યું છે, બરાબર, થોડુંક સામાન્ય વિચાર મેં તમને કેલ્ક્યુલેશન કરી બતાવ્યું. પાંચસો બી ગણી લો, ચારસો ગણો, પાંચ ચારસોથી પાંચસોમાં બિલ આવતું હોય ભાઈ, પહેલાંનું ત્રણસો આવતું હોય, મારો સો રૂપિયા વધારે ગણી લો ને, કાં વાંધો છે? અરે બસો ગણી લો, પાંચસો ગણી લો, કાં વાંધો છે, બરાબર ને? બાર પચાસ સાઠ, છ હજાર વર્ષના, ત્રણ વર્ષના બાકી હોય તો છ તરી અઢાર, અઢાર હજારમાં ભાઈ મારું કામ પતી જતું છે, બરાબર. અને એના માટે આ લોકો ભાઈ આટલું બધું બિલ ફાડે એટલે તમે વિચારો આ સાપુતારાનું પાણી કાં જઈને ઊભું રહે હે ભાઈ, એટલો વપરાશ કરતા હોય તો. એટલે થોડું સમજો આ બાબતને એમ, બરાબર. બસ આ બાબત તમારી હાથે શેર કરવાની હતી અને જે માહિતી તમને યોગ્ય લાગી હોય તો બીજાને પણ શેર કરજો. આપણા આવા જ વિડીયો જોવા માટે લાઇકને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. મળતા રહીએ, ઘણા બધા ટોપિકો પર વાત કરીશું આપણે આગળ પણ. ચલો મળીએ, જય હિન્દ, જય ભારત.